નમસ્કાર દર્શક મિત્રો સનસની ખેસ હાર્દિક સ્વાગત છે વડોદરામાં રીતિ માફિયા કર્ણિત રતનપુર બ્રિજ નીચેથી ગેરકાયદે રીતિ ખનન થતો હોવાના પુરાવા સાથે રજૂઆત કરાઈ વડોદરા શહેર નજીક કર્ણે રતનપુર બ્રિજ પાસે રીતે સ્તર ખનન કરીને ભરી જવાતા હોવાના આધાર પુરાવા સાથે સ્થાનિકોએ ખાણખરની કચેરીમાં અવારનવાર ફરિયાદો કરી છે પરંતુ ખાતા સાથે મિલી ભગતને કારણે તપાસ કરવા જતા અગાઉ રેતી માફિયાઓને આગોતરી જાણ કરી દેવાય છે પરિણામે સ્તર તપાસમાં કંઈ મળતું નથી પરિણામે સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપરત કર્યું ઉલ્લેખનીય છે કે શહેર નજીકના કર્ણે રતનપુર બ્રિજ નીચે ખુલ્લે આમ રીતે ખનન થઈ રહ્યું છે રેતી માફિયાઓ દ્વારા ટ્રેક્ટરમાં રેતી ભરીને લઈ જવાય છે ભરેલી રેતી અંગેના ખાડાના સહિત ગેરકાયદે ભરાયેલી રેતી ભરનારા રેતી માફિયાઓનું નામ ઠામ સહિતની વિગતો ખાણ વિભાગના અધિકારીઓને આપી હતી પરંતુ મિલીભગત હોવાને કારણે સ્થળ તપાસ અગાઉ રેતી માફિયાઓને જાણ કરી દેવાય છે પરિણામે સ્થળ તપાસમાં કંઈ મળતું નથી આ અંગે વારંવાર પુરાવા સાથે સ્થાનિકોએ ખાતામાં ફરિયાદ કરી હતી આમ છતાં પણ કોઈ તાક મળી ન હતી પરિણામે ઇમારતનો ભાગ તોડવાનું શરૂ કરવામાં સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે અમારી ટીમ દ્વારા અગાઉ પણ વારંવાર આ જગ્યાએ જે રજૂઆત છે એ જગ્યાએ તપાસ કરવામાં આવ્યું છે અને બિન અધિકૃત ખાણકામ બાબતે પેનલ્ટી પણ વસૂલ કરવામાં આવી છે અને આ રજૂઆતનોએ પણ જે જે કંઈ પણ તથ્ય સામે આવશે એ નિયમો નિયમોસાની કાર્યવાહી કરવામાં આવશે જી આ રજૂઆતમાં એવું છે પણ કોઈ આધારો કોઈની પાસે છે એની પહેલી વસ્તુ એ છે અને આપણે પણ ખ્યાલ હશે કે આ જે ફરિયાદ છે એ વિસ્તારોમાં આ જ અધિકારીઓએ આજ તપાસ ટીમ દ્વારા બિન અધિકૃત ખનન વહન સંગ્રહ અન્વયે તપાસ કરેલી છે અને પેનલ્ટી પણ વસૂલાત કરાયેલી છે અને ભવિષ્યમાં પણ અને વર્તમાનમાં પણ જે કંઈ પણ કાર્યવાહી થશે એનો આગળની નિયમો છે ની કાર્યવાહી હાથ ધરાવવામાં આવે છે આ વિભાગના અધિકારીઓ છે ભાગીદારી છે આક્ષેપ છે આક્ષેપો આક્ષેપો લગાવનારા લગાવી શકે છે એનું કારણ છે કે કોઈ પણ વ્યક્તિ કાણકામ કરતો હોય તો ત્યાં જેનું પકડવામાં આવે છે એ લોકો પણ સામેથી આક્ષેપો કરતા હોય એવી માહિતી મળી રહી છે બાકી અમારી ટીમ દ્વારા ખાનખાની ટીમ દ્વારા નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવે છે ગત વર્ષમાં પણ સાડા બાર કરોડ કરતાં વધારે રૂપિયાની વસુલાત કરી અને સમગ્ર રાજ્યની અંદર દ્વિતીય ક્રમે વડોદરા જિલ્લો રતો અને વર્તમાનમાં પણ સારી એવી નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવેલ છે એવું માહિતી અમારા અત્યારે કવન બંધ છે કે રેતી કવન અમારી ટીમ ત્યાં જઈને તપાસ કરશે પછી આગળની કાર્યવાહી હું તમને કહી શકું છું જુરાજો એક મહત્વનો સવાલ એ છે કે 11 11 વાગ્યા સુધી ગણતરીના અધિકારીઓ અહીં આવવા એ શું સૂચવે છે શું કેટલો સમય છે કે ગ્રામજનો કેટલા કલાકો ઉભા રહ્યા ફોન પર ફોન કર્યા તમારા અધિકારીઓ ફોન ના ઉપાડે હવે અને એક જણાવવામાં આવી રહ્યું છે કે વિડવા હતા વિડવા તો ફોન તો ઉપાડે કે ના ઉપાડે આપ સી મારી વાત કરી રહ્યા છો

અને રતનપુર અને કર્નેટના જોડતો એક બ્રિજ છે એને બ્રિજની નીચે ખનીજનું ખનન થઈ રહ્યું છે એના માટે તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ સરપંચ મોતીભાઈ સાથે અમે પાંચસો લોકોની ઉપર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે છતાં પણ હજુ બંધ થયું નથી એની અંદર જે લોકો ચોરી કરે છે એના આ સરપંચ સાહેબ ફોન કરે છે છતાં પણ આ લોકો સગે વગે કરી દે છે એની અંદર સરપંચ સાહેબના કહેવા પ્રમાણે એમના સ્ટેટમેન્ટ પ્રમાણે એમની પાસે એવિડન્સ છે એમની પાસે પ્રૂફ છે એ જે ઓડ સાહેબ જે છે ધર્મેશભાઈ ઓડ ખનીજ ખાતાનો ઓફિસર અને ડ્રાઈવર જે ઇન્દ્રજીતભાઈ છે અને જે દેવરાજ સારિયા જે ઇન્દ્રજીતભાઈ છે ડ્રાઈવર એ એમના મામાની ગાડી છે અને અહીંયાના એક ડ્રાઈવર છે આ બધાની સંડોવણી છે એનું કારણ એવું છે કે સરપંચ સાહેબના કહેવા પ્રમાણે દરરોજનું ચાલીસ હજાર રૂપિયાનું એક રોકડી થતી હોય અને સાહેબ જ્યારે એમને ફોન કરીને જ્યારે ખાતાકીય વ્યક્તિઓને ફોન કરે ત્યારે એ લોકો સામેથી ફોન કરી દે કે અમે લોકો આવવાના છે અહીંયાથી છટકી જાઓ અને એમની સાથે પ્રૂફ છે એનો એનો નંબર છે ગાડીનો બધી જ વસ્તુ છે ઘણા લોકો સાથે લાઇસન્સ પણ નથી આવી અવારનવાર કેટલા વર્ષોથી આ લોકો આવેદન આપે અરજી આપે પણ આ લોકોના ચોરોને પકડતા નથી ખરેખર તો આ લોકો સંડોયેલા હોય તો જ આ લોકોને પકડતા ના હોય કેમ કે એમને પણ મલાઈ ખાવી હોય અને આ મલાઈ ખાવા ના દેતા હોય એટલે એમની વિરુદ્ધ કાલે જે સાહેબે સ્ટેટમેન્ટ આપ્યું દેવરાજ સાહેબે કે અમને પકડ્યા હતા તો આ તો પોતે લીગલી ચાલી રહ્યા છે તમારી પાસે કોઈ પુરાવો હોય તો એમને આપો તમે અને એમની સાથે તો બધા પુરાવો છે તો તમે એમની સાથે બ્લેમ કેવી રીતે કરી શકો એક મર્દ વ્યક્તિ એટલા માટે બ્લેમ કરી રહ્યો છે સરપંચ જૂથ ગ્રામ પંચાયત નવ ગામ જૂથના પંચાયતને એ છે એમના લાગણી છે એમનો દુઃખ છે એમને તકલીફ છે કે આ કન્ડેટનો પુલ જે સાત બે હજાર સાતમાં બન્યો છે જો તૂટી જશે એ તમે તમે જુઓ ત્યારે તમને ખબર પડે એ તૂટશે તો પચીસ કિલોમીટર ફરીને એમને જવું પડશે હ તમે વિચાર કરો તકલીફ એટલી બધી તકલીફ છે એના માટે આ વ્યક્તિઓને તકલીફ ના પડે એના માટે ના ગાંઠવાનું કારણ સાહેબ એક જ છે કે કોઈનો હાથ હોય અધિકારીઓનો હાથ હોય ફોર એક્ઝામ્પલ કોઈ પણ વ્યક્તિ અત્યારે ફાટી ગયો હોય અને એની અંદર દમ ના હોય પરંતુ પાછળ કોઈ કોઈનો સાથ હોય ને તો જ ફાટ્યા હોય તો આ લોકો સરકારી અધિકારીઓથી લઈને બધાનો સહ સહકાર હોય તો જ આ લોકોને આટલી ડેરિંગ આવે અધરવાઇઝ કોઈને ડેરિંગ ના આવે ડર લાગે છે કે આ આવીને ગમે ત્યારે તમને કશું જ નહીં મને તો ડર છે જ નહીં જો મારું નામ ભરત બાબા છે અને તમે કદાચ આપણે પહેલીવાર સાહેબ શ્રી મુલાકાત કરી એટલે હરેક વ્યક્તિઓ મને ઓળખે છે આજ સુધીની અંદર કોઈ પણ સરકારી કર્મચારી હોય આજ સુધીની અંદર આપણે કોઈ ખોટું કર્યું નથી ખોટું કરતા નથી ખોટું કરવા દેતા નથી ખોટું કરે એને છોડતા નથી એટલે એક વસ્તુ તમને કહીશ કે આજે તમે વિચાર કરો કે સરકારી કર્મચારી હોય કે કોઈ ગુંડા હોય કે કોઈ પણ તત્વ હોય ડર આ ખૂનમાં જ નથી કારણ કે જે ઉજાગર કરવાનું છે એક જાગૃત નાગરિક તરીકે એ તો આપણે કરીશું જ એટલે કોઈના બાપનો ડર નથી આપ મેં ખનીજ ખાતાની ઓફિસે આજે બરોડા અમારી રજૂઆત એ છે કે ભાઈ વડોદરાના છોટાઉદેપુર જિલ્લામાં બ્રિજ કરનેટના રતનપુરની વચ્ચે આવેલું છે કરનેટના શિવાળે બહુ મોટા પાયે ખોદકામ થઈ રહ્યું છે બ્રિજને નાડીને તો અમારો અમારા દરેક મેવાસવાળાની એક માગણી છે ભાઈ અહીંયા ખોદવાનું બંધ બંધ થઈ જાય તો આ બ્રિજને નુકસાન ન થાય અને જો ખોદવાનું ચાલુ રાખશે તો આ બ્રિજને કોઈ પડવાનો કોઈ ટાઈમ નહીં ગમતારે પડી જશે તો અમારે ઘણી બસોથી ત્રણસો માણસોને મુશ્કેલી પડશે એટલે અમે ઘણીવાર ખનિજ ખાતાના સાહેબોને રજૂઆત કરીએ છીએ પણ ખનિજ ખાતાના સાહેબોની ભાગીદારી છે એટલે કોઈ અહીંયા પેટનું પાણી હાલતું નથી એટલે અમારે બાર તારીખ બાર આઠ એક પણ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને જો દસ દિવસમાં નિકાલ નિકાલની આવે તો ભૂખ હડતાળ પર અમે બેસીશું અને આ જે નોમો આપું એ વ્યક્તિઓને ફરિયાદ દાખલ થાય અને અમારી પાસે પૂરા છે તે પણ આજે રજૂ કરીએ છીએ અને બીજું દેવ દિવંગભ સાહેબે જે ઇન્ટરવ્યૂ આપ્યું છે કે ભાઈ આ જે આપશે કરનારા છે એ મળેલા છે અને કે એમની ગાડી મેં પકડી હતી મારી ગાડી વરસ પહેલાં મેં રોયલ્ટી વગર ગાડીથી હતી પકડાઈ મેં સાબિત કરું મેં માન્ય રાખું છું પણ એ એ સાહેબને તપાસ કરવાની જરૂર છે ક્યાંથી ભરી છે કઈ જગ્યાથી ભરી છે તપાસ કરવાનો વિષય છે અને એ તપાસ કરે અને એવું કહે છે કે એ તપાસ કરે અને એવું કહેવા માગે છે કે એ મળેલા છે પણ હું મળેલો નથી મળેલા તમે છે અને તમે આ ગેરકાયદેસર કરેટમાં ખોદકામ અધિકારીઓ કરાવો છો અને એમને હું નામ બોલું છું અને મેં આઈટીઆઈ માહિતી પણ દેવરંગ સાહેબ પાસે માગવાનો છે કે તમે જે આક્ષેપો કર્યા છે એ કાલે કે સોમવારે હું આઈટીઆઈ માહિતી માગીશ તમે કર્નેટમાં કેટલા ગુના દાખલ કર્યા કયા કોની પર કેટલા કરે જે ગુના દાખલા દાખલ કર્યા છે એ હું તમારી પાસે આઈટીઆઈ માહિતી પુરાવા માગીશ એ તમારે આપવાના આપવું પડશે